નમસ્કાર ખેડૂત મિત્રો, krushi Info ચેનલમાં હું ankit ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર મગફળીની અંદર જે છે એ મિત્રો સુયા બેસતા હોય છે, તો ઓગસ્ટ મહિનાની અંદર જે છે એ મિત્રો સુયા ઓછા કેમ બેસે છે અને ત્યાં વધારે સુયા બેસાડવા આપણે જે છે એ મિત્રો કયા પગલાં લેવા ને તેના વિશે જે છે એ મિત્રો આજના આ વિડીયોમાં આપણે જે છે એ મિત્રો વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો જે છે એ મિત્રો તમારા માટે ખૂબ જ એવો જે છે એ મિત્રો ઉપયોગી બનવાનો છે. તો આજના આ વિડીયોમાં તમે જે છે એ મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને જે છે એ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો જે છે એ મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો મગફળીમાં અત્યારે સુયા ઓછા કેમ બેસે છે તેનું કારણ શું છે કે જેથી કરીને આપણી જે મગફળી છે તો તેમાં અત્યારે જે છે એ સુયા જે છે એ મિત્રો બેસી શકતા નથી. તો ને મગફળીમાં જે છે એ મિત્રો વેજીટેટિવ ગ્રોથને લીધે, એટલે કે વેજીટેટિવ ગ્રોથ જે છે એ મિત્રો ત્યાં વધી જતો હોય છે અને મગફળીમાં જે છે એ મિત્રો પ્રમાણ જે છે એ મિત્રો વધુ હોય અને મગફળી જે છે એ મિત્રો વધુ હાઈટ પકડી ગઈ હોય તો જે છે એ મિત્રો સુયા ઓછા બેસે છે. અને ને બીજું ને ઘણીવાર જે છે એ મિત્રો વાતાવરણની અંદર જે છે એ મિત્રો ગરમીનું પ્રમાણ જે છે એ મિત્રો વધુ હોય તોય જે છે એ મિત્રો સુયા ઓછા બેસે છે. તો બધા ખેડૂત ભાઈઓને જે છે એ મિત્રો મગફળીનો પાક ચાલીસથી પિસ્તાલીસ કે પચાસ દિવસનો થાય ત્યારે જે છે એ મિત્રો મગફળીનો છોડ ઉપાડીને જોવું પડે કે આપણી આ આપણે મગફળીના પાકમાં સુયાની સંખ્યા કેટલી છે, સુયા ઓછા કેમ બેસે છે, આ બધું. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે મગફળીમાં સુયા ઓછા બેસવાનું નિવારણ. તો આપણે વાત કરીએ તો જ્યારે જે છે એ મિત્રો વરસાદ ના હોય ને પિયત આપવાનું હોય તો લાંબા સમયે જે છે એ મિત્રો આપણે પિયત આપવું, જેથી કરીને જે છે એ મિત્રો વેજીટેટિવ ગ્રોથ જે છે એ મિત્રો ઓછો થાય. અને ત્યાં તમે દસ કે પંદર દિવસે જો પિયત આપતા હોય તો તેના બદલે જે છે એ મિત્રો વીસ કે પચીસ દિવસે જે છે એ મિત્રો મગફળીના પાકમાં પિયત આપવું. ને બીજું નિવારણ કે સતત તમારે જો વરસાદ ચાલુ રહેતો હોય અને આપણે પિયતમાં જે છે એ મિત્રો મેનેજમેન્ટ ના થતું હોય તો એના માટે જે છે એ મિત્રો માર્કેટમાં ઘણી બધી દવાઓ ઉપલબ્ધ છે, જેમ કે ક્લોરમેક્વેટ ક્લોરાઇડ કરીને દવા આવે છે જે પચાસ ટકા આવે છે, જેનો પણ જે છે એ મિત્રો આપણે પર પંપમાં જે છે એ મિત્રો ત્રીસ મિલી નાખીને આપણે છંટકાવ કરી શકીએ છીએ. ને બીજું મિત્રો મેક્વેટ ક્લોરાઇડ પાંચ ટકા આવે છે, જેનો પણ આપણે જે છે એ મિત્રો પર પંપમાં ત્રીસ મિલી નાખીને જે છે એ મિત્રો આપણે છંટકાવ કરી શકીએ છીએ. આનાથી શું થશે કે મગફળી જે છે એ મિત્રો વધવાનો ગ્રોથ જે છે એ મિત્રો ઘટી જશે, અટકી જશે અને મગફળીમાં જે છે એ મિત્રો સુયા બેસવાની ક્રિયા જે છે એ મિત્રો ઝડપથી વધી જશે. અને તો ખેડૂત મિત્રો આજનો આ મગફળીની માહિતી વિશેનો વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજનો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને જે છે એ મિત્રો લાઇક કરી આગળ જે છે એ મિત્રો કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.